નવસારીના વિજલપોર વિસ્તારમાં રેલવે ટ્રેક પર ટ્રેનમાં બેસીને મોબાઈલ પર વાતચીત કરતા જઈ રહેલા યુવાનના હાથમાંથી મોબાઈલ પકડવા જતા યુવાન નીચે પટકાયો અને પગ કપાઈ ગયો. મનુષ્ય વધના ગુનામાં બે રીઢા ગુનેગારોને નવસારી પોલીસે ધરપકડ કરી છે.
રેલવેમાં પાકીટમાર, મોબાઈલ તફડંચી કરનાર અને નજર ચૂકવી ચોરી કરનાર ટોળકીઓ આરપીએફ માટે માથાનો દુખાવો બની ગઈ છે. તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ કર્ણાવતી એક્સપ્રેસમાં ભીડ હોવાના કારણે દરવાજા નજીક બેસીને મોબાઈલ પર વાતચીત કરતા જઈ રહેલા યુવાનને નવસારીના વિજલપોર વિસ્તારમાં નજીક રેલવે ટ્રેક પર અજાણ્યા બે યુવાનોએ મોબાઈલ પકડવા જતા યુવાન નીચે પટકાયો હતો અને ટ્રેન નીચે આવી જતા પગ કપાઈ ગયો હતો. ગંભીર હાલતમાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં નવસારી એલસીબી પોલીસે તપાસ કરતા તે આરોપીઓની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓનું નામ વિકાસ ઉર્ફે કુડનો રાજપૂત, સુરજ ઉર્ફે કાલુ જેસવાલ. મોબાઈલ તફડાવવા જતા વલસાડ ખાતે જ્ઞાન સહાયક શિક્ષક યોજના બદલી કેમ્પ અંતર્ગત હાજર થવા જઈ રહેલા રાજેશ ધંધુકિયા રહેવાસી નાના વરાછાના યુવાનો પગ કપાવવાની કરુણ ઘટના ઘટી હતી. ઘટનાક્રમમાં બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી વિકાસ ઉર્ફે કુન્નો રાજપૂત દક્ષિણ ગુજરાતમાં પચીસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. દક્ષિણ ગુજરાતના રેલવે ટ્રેક પર ચોરી, લૂંટ અને ધાડના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વારંવાર સુરત, વલસાડ, પાંડેસરા, કતારગામ, વડોદરા, નવસારી, જલાલપોર જેવા વિસ્તારોમાં પચીસ જેટલા ગુનાઓમાં અગાઉ પણ પકડાઈ ચૂક્યા છે. નવસારીમાં મોબાઈલ ઝૂંટવવા જતા યુવાનને પગ ગુમાવવાની કરુણ ઘટના ઘટી હતી. ઘટનાને પગલે નવસારી રેલવે પોલીસ તેમજ નવસારી એલસીબી પોલીસે પણ પોતાના સૂત્રોના આધારે તપાસ કરી હતી, જેમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ વધુ ગુનાઓ આચર્યા છે કે કેમ એ દિશામાં તપાસ હાથ ધરી છે. જ્યારે ગુનાહિત મનુષ્યવધ કરવાની કોશિશમાં ગુનામાં બંનેની વધુ તપાસ હાથ ધરી છે.
અગાઉ અઢાર સપ્ટેમ્બરના રોજ નવસારીની અંદર એક ચાલતી ટ્રેનની અંદર એક મોબાઈલ સ્નેચિંગનો બનાવ બનેલ હતો. તે બાબતની એફઆઈઆર વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલી હતી. તે બનાવ દરમિયાન વિક્ટીમ જો છે તે ચાલુ ટ્રેનમાંથી નીચે પડી જતા તેમને એક પગની અંદર ઈજા થઈ હતી અને તે પગને એમ્પ્યુટેટ કરવામાં આવેલું હતું. એ આખા બનાવની ગંભીરતાને જોતા નવસારી પોલીસ અને વલસાડ રેલવે પોલીસ બંને સતત સંપર્કમાં હતા અને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે આ બનાવના મુખ્ય બે આરોપીઓની, બંને આરોપી મૂલતઃ ઉત્તર પ્રદેશના છે અને ઘણા સમયથી સુરતની અંદર સ્નેચિંગના બનાવ કરતા આવ્યા છે અને અત્યારે આગળની તપાસ વલસાડ રેલવે પોલીસ દ્વારા કરવામાં.